ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના વાસણા રાઠોડ ગામે આવેલા બંને તળાવો ઉભરાતા વાસણા રાઠોડ ગામના ગ્રામજનોમાં ચિંતાનો વધારો થયો છે. દહેગામ તાલુકાના વાસણા રાઠોડ ગામે ગઈકાલે પડેલા ભારે વરસાદથી ઉગમણું અને આથમણું એમ બંને તળાવો ભરપૂર ભરાઈ જતા વાસણા રાઠોડથી વડોદરા પાટિયા જવા માટે હાલમાં રસ્તો બંધ થઈ ગયો છે. તેમજ ઉગમણા તળાવમાં પણ પાણી ભરાઈ જતા ગ્રામજનોની ચિંતામાં વધારો થયો છે. કુદરતી રીતે આજરોજ વરસાદ આવ્યો નથી, પરંતુ જો વધારે વરસાદ આવશે તો ગામમાં પાણી ભરાઈ જશે તેવી ગ્રામજનોમાં ચિંતા સેવાઈ રહી છે. તેથી આ ગામમાં પાણીની સમસ્યા માટે આગોતરું આયોજન કરવાની જરૂર છે.
અગરસિંહ ચૌહાણ સાથે C N twenty four news, Harsoli, Dehgam.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.